જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરો રાખે એવી પ્રાર્થના. ને જો અમે સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કેમ કે આજ છે ખેહર, એટલે કે ઉત્તરાયણ. પણ અમે તો ઉત્તરાયણ ન કહેવી, અમારે ગામડામાં તો બધા ખેહર જ કે. એટલે આજ છે ખેહર અને જો સરસ મજાના બધા ધાબા ઉપર વહી ગયા છે પતંગ સગાવવા. અમારા અક્ષુરભાઈ ને શિવમભાઈ ને બધા જો ધાબા ઉપર સરસ મજાની પતંગ સગાવે છે. તો હાલો આપણે પણ થોડીક વાર પતંગ ઉડાડવા જવી, કેમ કે પતંગ ઉડાડવાની બહુ મજા આવે. એટલે છોકરા અને બધા પતંગ ઉડાડે છે, તો હાલો આપણે જઈએ ધાબામાં પતંગ ઉડાડવા.
આપણે આવી જશે ધાબા ઉપર અને જો બધા સરસ મજાના પતંગ ઉડાડે છે. આમ જોઈ લો, જો કેવી સરસ મજાની પતંગ ઉડે છે. આજ તો અમારા આખા ગામમાં બધા પતંગ ઉડાડે છે અને સરસ મજાના જો અહીંયા અમારે બધા ઉડાડે છે. અમારા અક્ષુભાઈ જો એને ભૂખ અત્યારમાં લાગી ગઈ તો ભાગ ખાવા માંડ્યા. જો અમારા અક્ષુને શોખ પતંગ ઉડાડવાનો નહીં ને એટલો ત્યાં પપ્પાને આમ જોઈ લો તમે, જોઈ લો એ ઉડાડે જોવો તમે બધા. અને અમારા શિવમભાઈ પપુડા વગાડે જો. જો આ બાજુ પણ અમારે બધા છોકરા પતંગ ઉડાડે છે. અને અમારા ગામમાં આજ મંડળ રમવાનું ચાલુ છે, રામાપીરનું 24 કલાકનું અખ્યાન ચાલુ છે. અને બધા સરસ મજાની પતંગ ઉડાડે છે.
હાલો હંડે પતંગ ઉડાડવા હાલો કેલા તેમ ઉડો લ્યો.
આજ તો અમારે બધાને ફૂલ મોજ છે. જો અલા કપાઈ ગઈ, શું થયું?
આ લે તો લે. એ કાઢો તો.
કોકના ઘીરે પતંગ વહી જાય. જો
જો એ જો એ સમજ પાસે ઉતર તો.
જો અહીંયા પતંગ નીચે વહી ગઈ છે. પતંગ ઉડાડવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે દોરો વાગી જાય. તો ભાઈ ઊભા રહી ગયા, પણ આપણે અગાઉ કહી દીધું કે ઊભા રહેજો, દોરો છે.
ભાઈ ગયા અહીંયા. હા ભાઈ.
જો હવે અમારા હરેશભાઈ આવી જશે પતંગ ઉડાડવા,
અરે ભાઈ તમે કહેતા હતા ને ઓલા કયા એક વાર જો.
પેન્ટ વાળા ભાઈ. વાહ હરેશભાઈ વાહ. હાલો કઈ દે ચાલુ ઉડાડવાનું.
અરે ભાઈ બાંધો હાલો.
હા હો, ધ્યાન રાખજો કોઈ દોરો ન લાગે પાછો. અને સામે જો અમારા ગામના રવિભાઈ છે, એ પણ પતંગ ઉડાડે છે. જો સામે ઊભા છે રવિભાઈ અમારે, અને ત્યાંથી કહેશે કે અમને લેજો વિડીયામાં. બધા સરસ મજાના પતંગ ઉડાડે છે. આજ આખું KLORANA ગજવું પણ તમે. જો આપણે ઉડાડવાનું ચાલુ કરી દીધું છે, બધા ઉડાડે છે, આપણે ઉડાડી. હવે આપણો વારો આવી ગયો છે. એ ઓલો કાપી જાય ને.
જાઓ જાઓ ને, જવા દે ના.
કેવો ઢીલ દે. એ ગઈ હો.
આ જસડા એ આમ પાડી દીધી.
ઊભા રહીજો.
પતંગ તો એટલી પડી ગઈ.
જો આપણે પતંગ પડી ગઈ પણ પાછી આવી ગઈ. જો જવા દેશું, આમ ક્યાં ઠેઠ જવા દેવી. જો આપણે પતંગ ક્યાં ઠેઠ પહોંચી ગઈ. જો ક્યાં આવી ગઈ વાસ્યો.
પાછી પતંગ એને પાડી દીધી. અંગૂઠે એટલે પતંગ ખાઈ જાય, પાછી પાડી દીધી પતંગ. હવે ન ઉડે એ પતંગ.
જો આપણે તો ઉડાડવાનો શોખ પૂરો થઈ ગયો અને પાછા જો ઈ ઉડાડવા મીણ્યા છે, કેમ કે આપણને તો બહુ પતંગ ઉડાડતા ન આવડે, એટલે જો ઈ ઉડાડવા મીણ્યા છે. અમારા શિવમભાઈ બેઠા છે. તો જો આપણે સરસ મજાની પતંગ ઉડાડી અને અત્યાર સુધી પતંગ ઉડાડી અને બહુ મજા આવી પતંગ ઉડાડવાની. છોકરા તો પતંગ ઉડાડીને જતા રહ્યા છે, કેમ કે રામા મંડળ રમે છે, જોવા ગયા છે. તો અમારે પણ જોવા જવું છે, એટલે હવે અહીંયા વિડીયાને પૂરો કરી દેવી છે અને અમે જ આવી રામા મંડળ જોવા. અને તમને જો અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો બધાને હેપી ઉત્તરાયણ અને જય માતાજી અને બાય બાય.